DNTV, a leading local news channel of Vadodara.
Mangrol સેવા ગ્રામ પંચાયત વોર્ડ નંબર 5ની યોજાયેલા ચૂંટણીના પરિણામમાં બે મતે હારેલા ઉમેદવારની ફરિયાદ અરજીને કોર્ટે રદ કરી દીધી હતી અને પરિણામને યથાવત રાખ્યો હતો. માંગરોળ તાલુકાની સાવા ગ્રામ પંચાયતમાં યોજાયેલી ચૂંટણીમાં વોર્ડ નંબર 5નું ચૂંટણી અધિકારીએ જાહેર કરેલું પરિણામ કોર્ટે યથાવત રાખી બે મતે હારેલા ઉમેદવારની ફરિયાદ અરજી રદ કરતો હુકમ કોર્ટે કર્યો હતો. વર્ષ 2021ના ડિસેમ્બર માસમાં સાવા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં વોર્ડ નંબર 5માં સમીરકુમાર ખુશાલભાઈ ફણસિયાએ ઉમેદવારી નોંધાવી હતી, જેની સામે હરેન્દ્રકુમાર ડાહ્યાભાઈ ફણસિયાએ ઉમેદવારી નોંધાવતા ચૂંટણી યોજાઈ હતી, જેમાં મતગણતરી માંગરોળ તાલુકા મથક ખાતે યોજાઈ હતી, જેમાં સાવા ગ્રામ પંચાયત વોર્ડ નંબર 5ના કુલ 62 મતનું મતદાન થયું હતું. ઉમેદવાર સમીરકુમાર ખુશાલભાઈ ફણસિયાને 29 મત તો મળ્યા હતા અને હરેન્દ્રકુમાર ડાહ્યાભાઈ ફણસિયાને 31 મત પડ્યા હતા, જેમાં એક મત નોટામાં અને એક મત અસ્વીકાર થયેલો. બે મતે હરેન્દ્રભાઈ ડાહ્યાભાઈ ફણસિયાને ચૂંટણી અધિકારી વિજેતા જાહેર થયા હતા. આ પરિણામથી નાખુશ થયેલા સમીર ફણસિયાએ માંગરોળ સિવિલ કોર્ટમાં ઇલેક્શન પિટિશન દાખલ કરી. આ ચૂંટણીમાં લુવારા ગામના બે વ્યક્તિઓએ પોતાના ગામમાં પણ મતદાન કર્યું છે અને ખોટી રીતે સાવા ગામે પણ મતદાન કર્યું હોવાનો વાંધો ઉઠાવી ચૂંટણી રદ કરવામાં આવે તેવી માંગ કરી હતી. ચૂંટણીમાં બાજુના લુવારા ગામે રહેતા છીતુભાઈ વસાવા અને શકુબેન વસાવા, જે છેલ્લા 20 વર્ષથી સાવા ગામમાં રહેતા નથી, તેમને વોર્ડ નંબર 5ની ચૂંટણીમાં ખોટી રીતે મતદાન કર્યું હોવાનો વાંધો લીધો હતો. અરજદાર સમીર કુમાર ખુશાલભાઈ ફણસિયાએ વિજેતા જાહેર કરેલા હરેન્દ્રકુમાર ડાહ્યાભાઈ ફણસિયા, સાવા ગ્રામ પંચાયત અને અધિક મદદનીશ ઇજનેર, તાલુકા પંચાયત માંગરોળ તેમજ માંગરોળ મામલતદાર કચેરી સહિત તમામ પ્રતિવાદી વિરુદ્ધ પિટિશન દાખલ કરી હતી. છેલ્લા 3 વર્ષથી આ કેસ માંગરોળ સિવિલ કોર્ટમાં ચાલી રહ્યો હતો, જેની સુનાવણી માંગરોળ એડિશનલ સિવિલ જજ એ એ ખેરદાવાલા સમક્ષ થતા પ્રતિવાદી તરફે એડવોકેટ અભિષેક આર્ટિસ્ટ પ્રમોદ સાવંત મારફત હાજર થયેલ પ્રતિવાદી નંબર 2 તરીકે ચૂંટણી અધિકારી તરફે ગવર્મેન્ટ પ્લીડર એનએચ પટેલ હાજર થયા. બંને પક્ષે દલીલો કરવામાં આવી હતી, જેમાં લુવારા ગામે જીતુભાઈ વસાવા અને શકુબેન વસાવાએ મતદાન કર્યું હોવાનું પુરવાર થઈ શક્યું નથી, તેમજ આ બંને મતદારોએ ગુપ્ત મતદાન કર્યું છે, જેથી વિજેતાને જ આ મત મળ્યા એવું માની શકાય નહીં તેવું ટાંકીને નામદાર કોર્ટે અરજદારની અરજી રદ કરતો હુકમ કર્યો હતો.
ડિસેમ્બર 2021માં થયેલ સાવા ગામની ચૂંટણીના વોર્ડ નંબર 5ના પરિણામને પડકારતી election petition Mangrol civil court દ્વારા રદ કરવામાં આવી. આ કામે ટૂંકી હકીકત એ રીતની છે કે ડિસેમ્બર 2021માં સાવા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ઇલેક્શન પિટિશન દાખલ કરનાર અરજદારની સામે સામાવાળા નંબર 1 હરેન્દ્રકુમાર ડાહ્યાભાઈ ફણસિયા નાઓ વોર્ડ નંબર 5 સાવા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સભ્ય તરીકે બે મતથી વિજેતા જાહેર થયેલા હતા, જે પરિણામને અરજદાર દ્વારા પડકારવામાં આવેલ હતું. પરિણામને રદ જાહેર કરવા માંગરોળ સિવિલ કોર્ટમાં ઇલેક્શન પિટિશન નંબર 1/2022થી ઇલેક્શન પિટિશન દાખલ કરેલી, જેની સુનાવણી માંગરોળના એડિશનલ સિવિલ જજ એ એ ખેડાવાલા સાહેબની કોર્ટમાં થયેલી. સામાવાળાને નોટિસ બજતા પ્રતિવાદી નંબર 1 તરફે એડવોકેટ અભિષેક આર્ટિસ્ટ તથા પ્રમોદ સાવંત હાજર થયેલા, તેમજ પ્રતિવાદી નંબર 2 તરીકે ચૂંટણી અધિકારીશ્રીને જોડવામાં આવેલા, જેમના તરફે ગવર્મેન્ટ પ્લીડર NH Patel સાહેબ હાજર થયેલા. બંને પક્ષે પુરાવાઓ રજૂ કર્યા બાદ બંને પક્ષે દલીલો કરવામાં આવી હતી અને આખરી હુકમ મુજબ નામદાર કોર્ટે અરજદારની અરજી એટલે કે ઇલેક્શન પિટિશન રદ કરતો હુકમ જાહેર કર્યો અને સાવા ગામની વોર્ડ 5ની ચૂંટણીમાં જાહેર થયેલ પરિણામમાં કોઈ હસ્તક્ષેપ કરવા યોગ્ય નથી તેવું જાહેર કર્યું.
19 ડિસેમ્બર 2021માં સાવા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં વોર્ડ નંબર 5માં હું હરેન્દ્રકુમાર ડાયભાઈ ફણસિયા બે મતથી વિજેતા જાહેર થયેલ, જેમાં અરજદાર શ્રી સમીરકુમાર ખુશાલભાઈ ફણસિયાએ મહેરબાન ચૂંટણી અધિકારીશ્રીએ અમોને ગેરકાયદેસર વિજેતા જાહેર કરેલ અને પરિણામ ગેરકાયદેસરનું ઠરાવી વોર્ડ નંબર 5નું ફરીથી નવેસરથી ચૂંટણી જાહેર કરવા દાદ માંગેલ. પરંતુ ગત તારીખ 9/12/2024ના રોજ ઇલેક્શન પિટિશન નંબર 1/2022 એડિશનલ સિવિલ કોર્ટ માંગરોળ ખાતે એડિશનલ સિવિલ જજ શ્રી એ એ ખેડાવાલા સાહેબમાં સુનાવણી થયેલ, જેમાં અમારા વકીલ શ્રી અભિષેકભાઈ આર્ટિસ્ટ તથા પ્રમોદભાઈ સાવંત તથા ચૂંટણી અધિકારી શ્રી તરફે ગવર્મેન્ટ પ્લીડર શ્રી NH Patel સાહેબ હાજર રહેલ તથા બંને પક્ષના પુરાવા રજૂ કર્યા બાદ બંને પક્ષોની દલીલ રજૂ કરવામાં આવેલ અને ત્યારબાદ આખરી હુકમ જાહેર કરવામાં આવેલ, જેમાં નામદાર કોર્ટે અરજદારની અરજી નામંજૂર કરવાનો હુકમ જાહેર કરેલ છે. જે બદલ હું હરેન્દ્રકુમાર ડાયાભાઈ ફણસિયા, ડેપ્યુટી સરપંચ સાવા, માનનીય વકીલ શ્રી અભિષેક આર્ટિસ્ટ, એડવોકેટ શ્રી પ્રમોદભાઈ સાવંત તથા ચૂંટણી અધિકારી શ્રી તરફે ગવર્મેન્ટ પ્લીડર શ્રી NH Patel સાહેબનો તથા મારા સાવા ગામના ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત.